તમે કેટલા લખાવો હો? લખી નાખો ને 5000.
ના, એ 5000 હું છે? ઉભો રે, ઉભો રે, પેલા કોણે કેટલા લખાવ્યા કેજે મને. એમ નહીં તી તમને ટેન્ડર ને કામ હોઈપું ફાળો ઉઘરાવાનું, ઉપડી જાહે ને તમારથી પૈસા.
હા, ઉપડી જ જાય ને. સોનલ આંટી, મારી મમ્મીએ હે ને 1500 રૂપિયા આપ્યા.
પછી ઓલા રેશમા ભાભીએ કેટલા આપ્યા?
એ સોનલ આંટી, એણે છે ને 3000 આપ્યા.
હા, પછી ઓલા શીતલ ભાભીએ કેટલા આપ્યા?
મારી મમ્મીએ 2000 આપ્યા.
હા, પછી ઓલા ચંપાબેને કેટલા આપ્યા?
એને તો 1000 રૂપિયા આપ્યા.
પછી ઓલી લોભણી દક્ષાઈડીએ?
ઈ કંઈક 500 નું દેવું દેવું કરતા હતા, પણ હજી 500 દીધા નથી, ખબર નહીં.
ઈ તો મેં એવી જ છે લોભણીની, ખાઈ જા હુંડો એક.
તમે કેટલા આપશો?
હું તો 1100 આપવાની છું.
એમ ના હાલે, વધારે આપો.
બધાય પાસે એટલા માંગ્યા ને માર પાસે ગધરાવ 5000 માંગ્યા. હા.
એ સોનલ આંટી, આજ વખતે હે ને પરસાદી વધારે ને નવીન નવીન લાખવાનો હે ને માટીની મૂર્તિ લઈ આવવાના અમે. હા, કેવી મસ્તીની.
પેલા મૂર્તિ બોલતા જ શીખી જા, મૂર્તિ.
હા, એ હું મૂર્તિનું જ કહેતો હતો, તમે સમજી ગયા ને, કેવડી મોટી મૂર્તિ આવશે.
હા, તું પ્રમુખ લાગે કા?
પણ અમને બધું કામ હોયતું હે સટલાવને.
હાલો, મારા 1001 ને પરસાદીના દાતા બનશું એક દી અમે, હો ને.
એમ ના હાલે.
અલે, આ 1001.
લે લે, વધારે આપો. આ વખતે તો સોનલ આંટી ડેકોરેશન કેવું મસ્તીનું કરવાનું, લાઈટ વાળું ને તમે જોતા લઈ જાઓ એવું, સાચું કહો.
ઓહો હો, પૈસા કઢવે પારસો હો તમે પણ હાવ.
તમારું નહીં ને અમારું નહીં. હાલો, 500 નાખી દો એટલે 1500 નો મેળ થઈ જાય મારી મમ્મી જેટલા.
પણ 1500 નાખવા છે, પણ બધે વારો આવવા દેજો અમારો. હા, ક્યાંક સાનું મના સાનું મના પ્રસાદ ખાઈ લ્યો ની, સાનું મના ક્યાંક આરતી કર લો ની, બધે આરતીમાં બરકવાન થાહે, કહી દઉં છું. હા.
હા, બલકશું ને.
તો લે માટલા 500 રેડી, 1501 રૂપિયા કહી દેજે તાર મમ્મીને, એક રૂપિયાથી વધારે.
એ હા.
આ તમાર ગોલો તો છે ને, ઓલું ભૂંડણા જેવું છે, એમાં ખોહવાનું છે કે શું છે નોટું?
એ સોનલ આંટી, પીગી બેંક કહેવાય, તમને ખબર ના પડે, એને ભૂંડું ન કહેવાય.
હા, એ ભૂંડણા જેવું જ છે. ઇંગ્લિશમાં વળી તમે પીગી બેંક કયો, અમે ભૂંડડું કહીએ. રેડી ને? તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમા લાડુ
મોર્યા. ચોર્યા. આવજો.
કદને આ સિન્ટુ ગેંગ વહેમી છે, 1500 કઢવી જ.